વાળ વાંકો કરી શકનાર નથી. રાજા રૂપસેનના ગર્વયુક્ત વચન સાંભળી દશામાના ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, હે રાજા, તું ગર્વથી અંધ થયો છે તેથી તારી આંખો મને ઓળખી શકતી નથી. હું જ શક્તિ છું. મારા જ એક સ્વરૂપનું નામ શક્તિ છે. હે રાજા, હું તારો ગર્વ ચકચૂર કરવાની છું એટલા માટે ચારે દિશાઓમાં હું તારી પાછળ હવે પડું છું. આમ કહીને દશામાં અલોપ થઈ ગયા. ભયથી જ થથરી ઉપડેલા રાજાની આંખ ઉઘડી ગઈ. રાણીને જગાડીને સપનાની વાત કહી. રાજા રાણી સમજી ગયા કે દશામાનું અપમાન કરવા જે દંડ મળે છે એ ભોગવ્યા વગર હવે છૂટકો નથી, કારણ કે થપ્પડને કોઈ મિથ્યા કરી શકનાર નથી. રાજા રાણી સપનાની વાતથી અત્યંત દુઃખી થઈ રહ્યા છે. એ સમયે રાજા રૂપસેનનો સેનાપતિ દોડી આવ્યો અને એને સમાચાર આપ્યા કે પડોશી રાજા મોટા લાવ લશ્કર સાથે ધસી આવ્યો છે. એનું લશ્કર છેક નગર સુધી ધસી આવ્યું છે, માટે જીવતા રહેવું હોય તો ભાગી છૂટવામાં જ સાર છે. રાજાએ તરત જ દશામાની વાત આવી જ અને એ સમજી ગયો કે જો પોતે મમદ બાંધીને સામી લડાઈ કરશે તો સમરાંગણમાં જ મોત ભેટશે. રાજા રૂપસેન રાણી સ્મૃતિ બે નાના કુંવરોને લઈ છુપાસે મહેલના ભોંયરા દ્વારા ભાગી છૂટ્યો. મોતને ભયથી થથરતો રાજા પોતાની રાણી અને બે કુંવરો સાથે ઘોર જંગલમાં આવ્યો. રાજકુટુંબ ઉઘાડા પગે ચાલ્યું જાય. પગમાં પહેરવા પગરખાં નથી. અણીદાર કાંટા પગમાં ભોંકાય છે. ઝાંખી ઝાંખરાને કારણે વસ્ત્ર તાર તાર થઈ જાય છે. ફૂલ જેવા કુમારો બળબળતો તાપ વેઠી શકતા નથી. પેટમાં ઘણી આગ લાગી છે પણ અન્નનો દાણ નથી. તરસના કારણે ઘરે સોસ પડી છે પણ પીવાનું પાણી એક ટીપું નથી. સૂર્ય મહારાજ મધ્યાહને આવી આગ વરસાવી રહ્યા છે. રાજા રાણીથી નાના કુંવરોની દશા જોવાતી નથી. એવામાં એક વાવ આવી. રાજાએ ડોકિયું કર્યું તો તળિયે પાણી ઝળકે છે. પાણી માટે વલખાં મારતા નાના કુંવરો વાવમાં પાણી જોઈને ઘેલા થઈ ગયા. રાજા રાણી રાજા રાણી કુંવરોના હાથ ઝોલીને વાવમાં પાણી પીવા ઉતર્યા. તરસના કારણે જીવ જબુ જબુ થાય છે. સાત પગથિયાં પાર કરી જ્યાં રાજા રાણીએ આઠમા પગથિયે પગ મૂક્યો ત્યાં તો દશામાએ હાથ લાંબો કરીને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી ફાટી આંખે જોતા રહ્યા ને બંને કુંવરો પાણીમાં ડૂબી ગયા. રાણી સુમતી પથ્થર પીગળાય એવું કારમું રુદન કરતી છાતી સૂંટવા માંડી. રાજા રૂપસેનથી રાણીનો કારમો વલોપાત જોવાતો નથી, પણ એ લાચાર છે તેથી છાતી પર પથ્થર મૂકી રાણીને આશ્વાસન આપતો સમજાવવા લાગ્યો કે હવે રુદન વૃથા છે. આંસુ સારવાથી વાવ જેને ગળી ગઈ છે એ કુંવરો પાછા આવવા નથી. જેણે કુમારો આપ્યા હતા એ જ લઈ લીધા, માટે અલોપાત કરવો છોડી ધીરજ રાખો. માતાજી ક્રોધ શમણો ત્યાં સૌ સારા વાનો થશે. જીવતા હોઈશું તો બીજા સંતાનો થશે. કુમારોના વિરહથી વાવમાં પડવા તૈયાર થયેલી રાણી સુમતી માંડ માંડ સમજાવી રાજા એને વાવમાંથી બહાર લાવ્યા અને ઘોર જંગલમાં આગળ વધવા લાગ્યા. રાણી પશુઓના કારમા અવાજોથી રાણીની છાતી ફાટી જાય છે. રાજા મૂંગા મૂંગા પોતાની અવદશા પર આંસુ સારે છે. એક પળમાં સર્વ વૈભવ હળવાઈ ગયા અને દારૂણ દુ:ખ આવી પડ્યું. ઘોર જંગલમાં ચાલતા એક ગામ આવ્યું. રાજાને યાદ આવ્યું કે આ ગામનો ગરાસદાર પોતાનો સંબંધી છે, માટે એ જરૂર દુ:ખના દિવસોમાં આશરો આપશે. કારણ કે દુ:ખમાં સ્નેહીજન જ સહારો આપે છે. આશરો મેળવવાની બહુ મોટી આશામાં રાચતો રાજા રાણી ગરાસદારને ઘેર ગયા. પણ દશામાનો કોપ રાજા પર હતો તેથી ગરાસદાર રાજાને ઓળખી ન શક્યો અને રાજા રાણીને ભિખારી ગણીને ગામની બહાર કાઢી મૂક્યા. રાજા તરત સમજી ગયો કે આ દશામાનું કોપ જ છે. રાજા રાણી મતિ મૂંઝાઈ ગઈ. હવે જવું ક્યાં? કરવું શું? ખમ્મા ખમ્મા કરતા નોકરોની સાહેબી ગઈ. પાણી માંગતા દૂધ મળે એવો વૈભવ નાશ પામ્યો અને રોટલાના એક બટકા માટે જીવ વલખાં મારવા લાગ્યો. બંને પડતા આખડતા આગળ વધવા માંડ્યા અને રાજાની બેન ચંદ્રાવતી નગરને પાદર આવી. ભૂખના કારણે પેટમાં ખાડા પડી ગયા છે. સુંવાળા પગ લોહીલુહાણ છે. રાજાને આશા જાગી કે નક્કી બેન આશરો આપશે. પોતાના વીરને હેતથી આવકારી સરભરા કરશે. નગરના પાદરેથી જ રાજાને પોતાની બેન ચંદ્રાવતીએ સંદેશો કહેવડાવ્યો કે, હે બહેન! વખાનો માર્યા તારો વીર તારા આશરે આવ્યો છે. દેવીના અવકૃપાથી રાન રાન ઝળકતો થઈ ગયો છું. ખાવામાં સાંસા પડે માટે આશરો આપજે. ચંદ્રાવતી સંદેશો મળ્યો પણ એણે વાત ન માની. રૂપાવતી નગરીનો રાજા પોતાનો વીર આમ ભિખારી બનીને મળવા ન આવે તે છતાં ચંદ્રાવતી વેલના બેસી ગામને પાદરે આવી. દૂરથી પોતાના ભાઈ ભાભીને જોયા પણ ઓળખી ન શકી, કારણ કે વખાના માર્યા રાજા રાણી ભિખારી જેવા બની ગયા છે. મુખ પર નૂર નથી. આવા ભૂંડે હાલ ભિખારી પોતાના ભાઈ ભાભી ન હોય એમ વિચારી ચંદ્રાવતી પાછી ફરી ગઈ. રાજાએ મણ એકનો નિવાસો મૂક્યો અને અંતરથી પશ્ચાતાપ કર્યો. રાણીને લઈને આગળ વધ્યો. દુઃખમાં પડછાયો પણ નાત આપતો નથી. એમાંય તો દશામાનો કોપ એટલે બાકી શું રહ્યું? ટાઢ તડકો વેઠતા, દુ:ખ સહન કરતા, કષ્ટ ભોગવતા રાજા રાણી આગળ વધતા જાય. ભૂખમાં દુઃખની આંખે અંધારા આવવા લાગ્યા. હવે એક ડગલું પણ આગળ વધવાની હિંમત રહી નથી. એટલામાં દૂરથી એક વાડી જોવામાં આવી. રાજા રાણી પગ ઘસડતા વાડી પાસે આવ્યા. વાડીમાં પાકેલા ચીભડાં જોઈ રાજા રાણીને ભૂખ સતેજ બની ગઈ પણ પાસે છૂટી કોડીયે ન હતી. તેથી રાજા ઘણો સંતાપ કરવા લાગ્યો. ભૂખથી ત્રાહિમામ પોકારી ગયેલી રાણીનું દુ:ખ ન જોતાં રાજાનો છાનોમાનો વાડીમાં ઘૂસ્યો અને ચીભડું ચોરી લીધું. પછી બંને ચીભડું ખાવા માટે દૂર ગયા. હવે બન્યું એવું કે એ નગરના રાજાને કુંવરને ખોવાઈ ગયેલો હતો એટલે રાજાના સૈનિકો કુંવરને શોધવા નીકળ્યા હતા. ફરતા ફરતા સૈનિકો ચીભડું ખાવાના મનસૂબો કરતા રાજા રાણી પાસે આવ્યા. દશામાના કોપથી ચીભડું કુંવરના માથું બની ગયું અને આ માથા પર સૈનિકોની નજર પડતા જ સૈનિકોએ રાજાને પકડી લીધો અને તેને મુક્કા અને લાતો મારતા પૂછવા લાગ્યા, હે નિર્દય અત્યાચાર! અમારા રાજાના એકાનન એક ફૂલ જેવા કુંવરનું માથું લઈને આ ક્યાં જાય છે? તેં કુંવરને મારી નાખ્યો છે?
માટે અમારો રાજા તને જીવતો નહીં છોડે, તેમ ફાંસીને ચઢાવશે. રાજા રૂપસેન એકદમ ગભરાઈ ગયો. ભાઈઓ, આ તો ચીભડું છે. મેં તમારા કુંવરને માર્યો નથી. અમે ઘણા ભૂખ્યા છીએ એટલે આ ચીભડું ખાઈએ છીએ, માટે અમને જવા દો. સૈનિકો ત્રાડ પાડીને કહેવા લાગ્યા, અરે નિર્ધન હત્યારા, તું કુંવરના માથાને ચીભડું કહે છે? અમને મૂર્ખ બનાવે છે? ચાલ અમારી સાથે. રાજા રૂપસેન ઘણો કગર્યો. રાણી સુમતીએ પણ પગે પડીને વિનંતી કરી, કારમું કલ્પાંત કર્યું, પણ સૈનિકો ન પીગળ્યા. તેઓ રાજાને રૂપસેનને ઢોરની જેમ મારતા મારતા નગરમાં લાવ્યા. રાણી પણ ડરતી ડરતી વાલોપાત કરતી રાજાની પાછળ પાછળ નગરમાં આવી. રાજા રાણી સમજી ગયા કે આ દશામાનો ક્રોપ છે, તેથી જ સૈનિકોએ ચીભડું કુંવરનું માથું લાગે છે. રાજાને ઢોર માર પડી રહ્યો છે. નગરના રાજાએ જાણ કરવામાં આવી. તેથી રાજા ક્રોધમાં આવી ગયો અને તે પોતાના કુંવરના હત્યારાનું મોં પણ જોવા માગતો નથી. આમ કહીને રાજાએ હુકમ કર્યો કે એ હત્યારાને કાળકોટડીમાં પૂર. સવાર થતાં જ એની સૂળી ચઢાવી દેવામાં આવે. રાજા રૂપસેન કાળકોટડીમાં પૂરી દેવામાં આવ્યો. કારમું કલ્પાંત કરતી રાણી સુમતી નગરમાં ભટકાવા લાગી. એ દિવસ દિવસ દિવાસનો હતો. 12 12 માસથી રાજા રાણી પર દશા આવી પડી હતી.
આખો દાડો તું ઉતર ઉતર કરે.
એ રાણ રાણ રઝળતા હતા. દુઃખના ડુંગર તૂટી પડ્યા હતા. આજે દિવાસાનો દિવસ રાજા રૂપસેન કાળ કોઠરીમાં કેદ થયો હતો. ધાર્મિષ્ઠ રાણી જાણતી હતી કે પોતાના પતિને દશાફળનો દોરો તોડી દશામાનું અપમાન કર્યું હતું, તેથી જ આ ઉપાધિ આવી પડી છે. કરુણ આક્રંદ કરતી રાણી ભગવાન શિવના મંદિરે ગઈ અને ભોળાનાથ સામે આજીજી કરવા લાગી. હે પ્રભુ, દુખિયારાના દુઃખ સાંભળો. ત્રિવિધ તાપ હર્યા દશામાને સમજાવી અમારા અપરાધ માફ કરાવો. આમ રુદન કરતી રાણી મંદિરના પગથિયે માથા પછાડીને દશામાની સ્તુતિ કરવા લાગી. હે દયાળી, હે કૃપાળી, હવે અમારી દશા વાર તારો કોપ શાંત કર. મારા નાથને છોડાવ. હું તન મન ધનથી તારું વ્રત કરીશ. આ બાજુ કાળકોટડીમાં પુરાયેલો રાજા રૂપસેન ચિંતા કરે છે કે રાણી ક્યાં હશે? એનાથી દુ:ખ કેમ વેઠાશે? રાણી તો દશામાના જાપ જપતી જપતી એકલીન થઈ ગઈ છે. એવામાં મધ્યરાત્રિ છે. નગરમાં રાજાને સ્વપ્નમાં દેવી સ્વરૂપવાળા દશામાના દર્શન થયા. દશામા કહેવા લાગ્યાં, હે રાજન! હું દશામા છું. તેં જોયા જાણ્યા વગર એક નિર્દોષને કેદ કર્યો છે. એ મારો અપરાધી છે, પણ એને સાચા અંતરનો પશ્ચાતાપ થતાં મેં એનો અપરાધ માફ કર્યો છે. રૂપાવતી રાજાના રૂપસેનને તારા કુંવરનો હત્યારો માનીને તું એને સવારે સૂળીએ ચઢાવવાનો છે, પણ એ જૂઠી વાત છે. સવાર થતાં જ જો તું એને છોડી નહીં મૂકે તો તેને પાયમાલ કરીશ. તારી રાજગાદી ઉજ્જડ બનશે. રાજા રૂપસેનની રાણીએ ભાવથી સ્તુતિ કરીને મને રીઝવી છે, માટે હવે તેનું સર્વ રીતે કલ્યાણ થનાર છે. સવારે તારો કુંવર તારા મહેલે હશે. આમ કહીને દશામા અંતર્ધાન થઈ ગયાં. રાજાની ઊંઘ ઊડી ગઈ ને એ વિચારવા લાગ્યો કે પોતાને જે સપનું આવ્યું એ સાચું કે ખોટું? સાચે જ દશામા હતા કે મારી ભ્રમણા હતી? સવારે કુંવર પાછો આવ્યો તો વાત સાચી એમ વિચારીને રાજા નિદ્રાધીન થયો. સવારે દશામાની દયાથી કુંવર પાયમેર પાછો આવી ગયો તેથી નગરનો રાજા ઘણો આનંદ પામી ગયો. એણે તરત રાજા રૂપસેનને કાળકોટડીમાંથી મુક્ત કર્યો. રાજા રાણીને મહેલમાં બોલાવી ખૂબ ખૂબ સમરા કરી કિંમતી મણિ માણેક વસ્ત્રાલંકાર ભેટ આપ્યા અને રથમાં બેસાડી વિદાય આપી. રાજા રાણી દશામાની દયાના ગુણગાન ગાતા ગાતા પોતાની નગરી તરફ પાછા ફર્યા. રસ્તામાં ચંદ્રાવતીબેનનું નગર આવ્યું. આ વખતે બેન ભાઈ ભાભીને પરાણે આગ્રહ કરી રોક્યા. 32 ભોજન અને 33 શાક પીરસ્યા. ત્યાંથી આગળ જતાં ગરાસદારનું ગામ આવ્યું. ગરાસદારે રાજા રાણીનું સાંભર્યું અને જમાડ્યા. ત્યાં રાજા રૂપસેનને ખાતરી થઈ કે એ પહેલાં દશામાના કોપને કારણે જ કોઈ પોતાને ઓળખતા ન હતા, પણ હવે દશામાની કૃપા થઈ છે તેથી બધે સ્વાગત થાય છે. આગળ જતાં કુંવરોને ઘરી જનાર ગરી જનાર વાવ આવી. જ્યાં વાવમાં ડોકિયું કર્યું ત્યાં તો દશામાં પોતે ઘરડી ડોશીનું રૂપ ધારણ કરીને બંને કુંવરોને સાથે લઈ બહાર આવ્યા. વહાલા કુંવરો પાછા મળતા રાજા રાણી આંખમાં હર્ષના આંસુ આવી ગયા. રાજાએ પૂછ્યું, માજી, મારા કુંવરોને તમને ક્યાંથી મળ્યા? ત્યારે દશામાં કહેવા લાગ્યા, હે રાજા, મને ઓળખી લે, હું જ દશામાં છું. તારા કુંવરોને મેં લીધા હતા, તેથી તને પાછા આપવા આવી છું. રાજા બોલ્યો, હે મા, આવા છો તો પૂર્ણ સ્વરૂપમાં દર્શન આપી અમારા જીવનને કૃતાર્થ કરો. રાજા રાણી વિનંતીથી સાંભળી દશામાને પૂર્વ શક્તિ સ્વરૂપ ધારણ કરી દર્શન આપ્યા. એટલે રાજા રાણી બંને કુંવરોના સહિત દશામાના પગમાં પડી ગયા. દશામાના આશીર્વાદ આપી કહેવા લાગ્યા, હે રાજન, પૂર્વ ભાવથી મારું વ્રત કરજે, કરાવજે. તારા રાજમાં સુખ સમૃદ્ધિનો છોરો ઉછળશે, ખજાને ખોટ નહીં આવે. આશીર્વાદ આપી દશામાં અંતર્ધાન થઈ ગયા. રાજા રાણી અને કુંવરોના દશામાની સ્તુતિ કરવા આગળ ચાલ્યા. આ બાજુ રાજા રૂપસેનનું રાજ છે. રાજ જે રાજાએ જીતી લીધું છે એ રાજાના સપનામાં જ જઈ દશામાએ આજ્ઞા કરી, હે રાજા, આ રાજાનો માલિક રૂપસેન હવે મારો ભક્ત છે, માટે રાજ એને સોંપી દેજે, નહીતર તારા પર મારો કોપ ઉતરશે. રાજાએ દશામાના હુકમથી આંખ માથા પર ચડાવ્યો. રાજા રાણી અને કુમારો નગરના પાંદરે આવ્યા એટલે વાજતે ગાજતે સામૈયું કરાવી રાજપાટ પાછા સોંપી દીધા. રાણી સુમતીને અત્યંત ભાવથી દશામાનું વ્રત કર્યું. દશામાના કૃપાથી દોરો બાંધ્યો. અન્ન વસ્ત્રના દાન દીધા. રાજા રૂપસેને પોતાનો ખજાનો ખુલ્લો મૂકી દીધો. 5 વર્ષ પછી વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપી દાન ધર્મ કર્યો. પૂર્ણ ભાવથી વ્રત પૂર્ણ થયા પછી રાજાના સ્મિતથી છોરો ઉછળવા માંડી. રૈયત સુખી થઈ અને ચારે દિશાઓમાં રાજા રૂપસેન અને સુમતીના ગુણગાન ગાવા માંડ્યા. રાજા રૂપસેન અને રાણી સુમતીને જેવા દશામાં ફર્યા એવા સૌને ફરજો. દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળી દયા કરો, પૂરજો સૌની આશા. બોલો દશામાની
જય.